આ 3 શાકભાજી કરે છે દવાનું કામ. જો તમે હૃદય રોગથી બચવા માંગતા હો, તો આજથી આ 3 શાકભાજી ખાવાનું શરૂ કરી દો. નાની સ્વસ્થ આદતો મોટો ફરક લાવી શકે છે. આ 3 શાકભાજી કઈ છે અને તેના ફાયદા શું છે તે જાણીએ. આજકાલ તમામ ઉંમરના લોકોમાં હૃદય રોગો એક મોટી ચિંતા બની ગયા છે. ખાસ કરીને હાર્ટ બ્લોકેજ, જે હૃદયની ધમનીઓમાં અવરોધને કારણે થાય છે, જે એક ખતરનાક સ્થિતિ છે. તેનું મુખ્ય કારણ બિનારોગ્યપ્રદ જીવનશૈલી, ખોટી ખાવાની આદતો અને વધતો તણાવ માનવામાં આવે છે. પરંતુ જો યોગ્ય સમયે કેટલાક જરૂરી ફેરફારો કરવામાં આવે, તો આ જોખમ ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. લસણ, બ્રોકોલી અને પાલક જેવી કેટલીક કુદરતી શાકભાજી હૃદયની ધમનીઓને સ્વચ્છ રાખવામાં, બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ મદદરૂપ થાય છે. લસણમાં હાજર એલિસિન, બ્રોકોલીના એન્ટીઓક્સિડન્ટ અને પાલકના નાઇટ્રેટ્સ મળીને હૃદયને મજબૂત બનાવે છે અને બ્લોકેજનું જોખમ ઘટાડે છે. ડોક્ટરો પણ નિયમિત આહારમાં આ શાકભાજીનો સમાવેશ કરવાની ભલામણ કરે છે, જેથી હૃદય લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકે. 1. લસણ. લસણને હૃદયના સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ કુદરતી દવા માનવામાં આવે છે. તેમાં એલિસિન નામનું સક્રિય સંયોજન હોય છે, જે કોલેસ્ટ્રોલ ઘટાડવા, બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને ધમનીઓમાં સંચિત ચરબીને સાફ કરવામાં મદદ કરે છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે નિયમિતપણે કાચું લસણ ખાવાથી હૃદયરોગના હુમલા અને અવરોધનું જોખમ ઓછું થાય છે. દરરોજ સવારે ખાલી પેટે કાચા લસણની એક કે બે કળી ચાવીને ખાઓ. 2. બ્રોકોલી. બ્રોકોલી ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન કે, સીથી ભરપૂર સુપરફૂડ છે. તે ધમનીઓની દિવાલોને મજબૂત બનાવે છે અને તેમાં બળતરા ઘટાડે છે. બ્રોકોલી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. બ્રોકોલીને હળવા બાફવામાં અથવા સલાડમાં ભેળવીને ખાઈ શકાય છે. 3. પાલક. પાલકમાં ભરપૂર માત્રામાં આયર્ન, ફોલિક એસિડ અને નાઇટ્રેટ હોય છે, જે લોહીને સાફ કરવામાં, સ્નાયુઓમાં ઓક્સિજન પહોંચાડવામાં અને ધમનીઓ ખોલવામાં મદદ કરે છે. નાઇટ્રેટ શરીરમાં પ્રવેશ કરે છે અને નાઇટ્રિક ઓક્સાઇડમાં ફેરવાય છે, જે રક્ત પ્રવાહમાં સુધારો કરે છે અને હૃદયમાં અવરોધનું જોખમ ઘટાડે છે. પાલકનું શાક, સૂપ અથવા જ્યુસ તરીકે સેવન કરો. સમય સમય પર આરોગ્ય તપાસ કરાવવી મહત્વપૂર્ણ છે.
હૃદયમાં અવરોધને સંપૂર્ણપણે અટકાવવો મુશ્કેલ છે, પરંતુ યોગ્ય આહાર અને જીવનશૈલીથી તેને ચોક્કસપણે ટાળી શકાય છે. રોજિંદા આહારમાં લસણ, બ્રોકોલી અને પાલક જેવા કુદરતી શાકભાજીનો સમાવેશ કરીને હૃદયને સ્વસ્થ રાખી શકાય છે. આ સાથે નિયમિત કસરત કરવી, તણાવ ઓછો કરવો અને સમય સમય પર આરોગ્ય તપાસ કરાવવી મહત્વપૂર્ણ છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.